Bhavnagar જિલ્લાના મહુવામાં બગડ નદી પર બ્રિજ બનાવવામાં આવેલો છે અને અહીંયાથી અનેક પ્રકારના વાહનો રોજિંદા પસાર થાય છે. નેશનલ હાઈવેથી બગદાણા આવવા માટે આ બ્રિજનો વધારે ઉપયોગ કરવામાં આવે છે. જો કે ગામથી નજીક અને ગામને જોડતો આ બ્રિજ છે. લાંબા સમયથી આ બ્રિજ કફોડી હાલતમાં જોવા મળી રહ્યો છે. રિપેરિંગ અને સમારકામના અભાવના કારણે આ બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ઝાઝા ગામને જોડતો આ જાહેર માર્ગ પર નદી પર આ પુલ બનાવવામાં આવેલો છે અને હાલ તો આ પુલ પર રસ્તામાં ખાડા પણ જોવા મળી રહ્યા છે. જો કે તિરાડો પડેલી જોવા મળી રહી છે. વરસાદી પાણીમાં ડામર પણ ધોવાઈ ચૂક્યો છે. અહીંયાથી પસાર થવા માટે બે ઘડી વિચાર કરવો પડે, કારણ કે આ બગડ નદી પરનો બ્રિજ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. બંને સેફ્ટી દિવાલો પણ જર્જરિત થઈ ચૂકી છે. પુલની બંને સાઈડ અતિ જર્જરિત દિવાલો છે, જે જોખમી છે. બગદાણા આશ્રમના કારણે અહીંયા અવર જવર પણ મોટા પ્રમાણમાં થતી હોય છે. જો કે હાલ તો આ બગડ નદીનો બ્રિજ જોખમી જોવા મળી રહ્યો છે.
હાલ બગદાણા ગામમાં આવેલા બગડ નદીના પુલ ઉપરથી જે વાહનનો વ્યવહાર થાય છે, હજારો સંખ્યામાં માણસો આવે છે અને વાહન પુષ્કળ પ્રમાણમાં વાહન આવે છે અને ત્યારબાદ ભગુડા, જેસર, મહુવા એમ જ બધાય પુલ ઉપર વાહનને અવર જવર વધારે પડતું રહે છે. તે પુલનું સમય મર્યાદા પૂર્ણ થાય છે. એ બાબતે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારા ગામ બગદાણાની અંદર કે જે ઘટના બની છે એને ધ્યાનમાં લઈને અમે તમને રજૂઆત કરી છે કે અમારો પુલ વ્યવસ્થિત બનાવી આપે અથવા સમારકામ કરી આપે તો પણ ચાલશે.
અબ્બાસ રવજાણી સાથે bureau report, today Gujarati news.